સૌંદર્યનિષ્ઠાવાદ (એસ્થેટિસિઝમ) એક વિસ્તૃત સમીક્ષા. સૌંદર્યનિષ્ઠાવાદ, જેને અંગ્રેજીમાં એસ્થેટિસિઝમ Aestheticism કહેવામાં આવે છે, તે ઓગણીસમી સદીના ઉત્તરાર્ધમાં યુરોપ, વિશેષ કરીને બ્રિટન અને ફ્રાન્સમાં ઉભરેલું એક સાહિત્યિક અને કલાત્મક આંદોલન હતું. આ આંદોલનનો મૂળ સિદ્ધાંત હતો કલા ખાતર કલા, આર્ટ ફોર આર્ટ્સ સેક, જેનો અર્થ છે કે કલાનો ઉદ્દેશ્ય ફક્ત સૌંદર્ય અને આનંદ પ્રદાન કરવાનો છે, ન કે નૈતિક, સામાજિક કે રાજકીય સંદેશ આપવાનો. સૌંદર્યનિષ્ઠાવાદે સૌંદર્ય, ભાવનાત્મક અનુભવ અને વ્યક્તિગત અભિવ્યક્તિને સર્વોચ્ચ સ્થાન આપ્યું, અને તે પ્રશિષ્ટતાવાદ ક્લાસિસિઝમ અને રંગદર્શિતાવાદ રોમેન્ટિસિઝમ જેવા પૂર્વવર્તી આંદોલનોથી અલગ હતું. આ લેખમાં આપણે સૌંદર્યનિષ્ઠાવાદની ઉત્પત્તિ, લાક્ષણિકતાઓ, સાહિત્ય અને કલામાં તેની અસર, મુખ્ય ઉદાહરણો અને આધુનિક સંદર્ભમાં તેની સુસંગતતા પર વિસ્તૃત ચર્ચા કરીશું. એક. સૌંદર્યનિષ્ઠાવાદની ઉત્પત્તિ અને ઐતિહાસિક પૃષ્ઠભૂમિ. સૌંદર્યનિષ્ઠાવાદનો ઉદય ઓગણીસમી સદીના મધ્ય અને ઉત્તરાર્ધમાં થયો, જ્યારે યુરોપમાં ઔદ્યોગિક ક્રાંતિ અને સામાજિક પરિવર્તનોએ કલા અને સાહિત્ય પ્રત્યે નવા દૃષ્ટિકોણને જન્મ આપ્યો. આ આંદોલન ફ્રેન્ચ લેખક થિયોફિલ ગોટિયરના સૂત્ર "લાર્ટ પૂર લાર્ટ", કલા ખાતર કલાથી પ્રેરિત હતું, જેણે કલાને નૈતિકતા અને ઉપયોગિતાવાદથી મુક્ત કરવાની હિમાયત કરી. બ્રિટનમાં, વાલ્ટર પેટર, ઓસ્કાર વાઇલ્ડ અને જેમ્સ મેકનીલ વ્હિસ્લર જેવા લેખકો અને કલાકારોએ આ વિચારધારાને લોકપ્રિય બનાવી. સૌંદર્યનિષ્ઠાવાદ વિક્ટોરિયન યુગ, અઢારસો સાડત્રીસથી ઓગણીસો એકની નૈતિકતા અને સામાજિક કઠોરતા સામે એક પ્રતિક્રિયા હતી. વિક્ટોરિયન સમાજમાં કલા અને સાહિત્યને ઘણીવાર નૈતિક શિક્ષણ અને સામાજિક સુધારણાના સાધન તરીકે જોવામાં આવતું હતું. સૌંદર્યનિષ્ઠાવાદીઓએ આ દૃષ્ટિકોણને પડકાર્યો અને દલીલ કરી કે કલાનો એકમાત્ર ઉદ્દેશ્ય સૌંદર્ય અને આનંદ છે. આ આંદોલન રંગદર્શિતાવાદથી પ્રભાવિત હતું, જે લાગણીઓ અને વ્યક્તિવાદને મહત્વ આપતું હતું, પરંતુ તે તેનાથી આગળ વધીને સૌંદર્યને જ અંતિમ લક્ષ્ય માનતું હતું. સૌંદર્યનિષ્ઠાવાદનો વિકાસ પ્રી-રાફેલાઇટ બ્રધરહુડ Pre-Raphaelite Brotherhood અને ડેકેડેન્ટ આંદોલન ડેકેડેન્ટ મૂવમેન્ટ જેવા સમકાલીન આંદોલનો સાથે પણ જોડાયેલો હતો. તેણે કલા અને સાહિત્યમાં આધુનિકતાવાદ મોડર્નિઝમ માટે માર્ગ મોકળો કરવામાં મહત્વની ભૂમિકા ભજવી. બે. સૌંદર્યનિષ્ઠાવાદની મુખ્ય લાક્ષણિકતાઓ. સૌંદર્યનિષ્ઠાવાદની કેટલીક મુખ્ય લાક્ષણિકતાઓ નીચે મુજબ છે. ક્યુ. કલા ખાતર કલા, આર્ટ ફોર આર્ટ્સ સેક. સૌંદર્યનિષ્ઠાવાદનો કેન્દ્રીય સિદ્ધાંત એ છે કે કલાનો કોઈ ઉપયોગિતાવાદી કે નૈતિક ઉદ્દેશ્ય હોવો જોઈએ નહીં. કલાને ફક્ત સૌંદર્ય અને આનંદ માટે બનાવવી અને સરાહવી જોઈએ. ખ. સૌંદર્યની સર્વોચ્ચતા. સૌંદર્યનિષ્ઠાવાદમાં સૌંદર્યને જીવનનું અંતિમ લક્ષ્ય માનવામાં આવે છે. તે રચનાઓમાં રૂપ, રંગ, બનાવટ અને રચનાની સુંદરતા પર ભાર મૂકે છે. ગ.
વ્યક્તિગત અનુભવ અને સંવેદનશીલતા સૌંદર્યનિષ્ઠાવાદ વ્યક્તિગત સંવેદનશીલતા અને ભાવનાત્મક અનુભવને મહત્વ આપે છે. તે માને છે કે દરેક વ્યક્તિનો સૌંદર્ય પ્રત્યેનો અનુભવ અનોખો હોય છે. ગ. નૈતિકતા અને સામાજિક નિયમોથી મુક્તિ સૌંદર્યનિષ્ઠાવાદી રચનાઓ નૈતિકતા, સામાજિક નિયમો કે રાજકીય ઉદ્દેશ્યોથી મુક્ત હોય છે. તે પરંપરાગત મૂલ્યો સામે વિદ્રોહ કરે છે. ચે. કામુકતા અને આનંદ સૌંદર્યનિષ્ઠાવાદમાં કામુકતા અને ઇન્દ્રિય સુખને સૌંદર્યના અભિન્ન અંગ તરીકે જોવામાં આવે છે. તે જીવનના દરેક ક્ષણને સૌંદર્યપૂર્ણ બનાવવાની હિમાયત કરે છે. છ. પ્રતીકવાદ અને અલંકારિકતા સૌંદર્યનિષ્ઠાવાદી રચનાઓ ઘણીવાર પ્રતીકાત્મક અને અલંકારિક હોય છે. તે ભાષા, ચિત્ર અને સંગીતમાં જટિલ અને સુંદર અભિવ્યક્તિને પ્રોત્સાહિત કરે છે. ત્રણ. સાહિત્યમાં સૌંદર્યનિષ્ઠાવાદ સાહિત્યમાં સૌંદર્યનિષ્ઠાવાદની ઊંડી અસર રહી છે, વિશેષ કરીને કવિતા, નવલકથા અને નિબંધમાં. અહીં કેટલાક મુખ્ય ઉદાહરણો અને લાક્ષણિકતાઓ છે. ક. કવિતા સૌંદર્યનિષ્ઠાવાદી કવિતામાં સૌંદર્ય, કામુકતા અને ભાષાની સંગીતમયતા પર ભાર મૂકવામાં આવે છે. અલ્જર્નન ચાર્લ્સ સ્વિનબર્નની કવિતાઓ, જેમ કે લોસ વેનેરિસ, કામુકતા અને સૌંદર્યની પ્રશંસા કરે છે. દાન્તે ગેબ્રિયલ રોસેટીની કવિતાઓ, જેમ કે the blessed ડેમોઝેલ, પ્રી-રાફેલાઇટ અસર સાથે સૌંદર્યનિષ્ઠાવાદી સિદ્ધાંતોને દર્શાવે છે. ખ. નવલકથા સૌંદર્યનિષ્ઠાવાદી નવલકથાઓમાં સૌંદર્ય અને વ્યક્તિગત અનુભવોને કેન્દ્રમાં રાખવામાં આવે છે. ઓસ્કાર વાઇલ્ડની નવલકથા The Picture of Dorian Gray સૌંદર્યનિષ્ઠાવાદનું ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. તેમાં સૌંદર્ય, યુવાવસ્થા અને નૈતિકતા વચ્ચેના ટકરાવને ચિત્રિત કરવામાં આવ્યો છે. ગ. નિબંધ અને આલોચના સૌંદર્યનિષ્ઠાવાદી વિચારકોએ તેમના નિબંધોમાં કલા અને સૌંદર્યના મહત્વને રેખાંકિત કર્યું. વાલ્ટર પેટરનું પુસ્તક The Renaissance: Studies in Art and પોએટ્રીમાં કલા પ્રત્યે ગહન સંવેદનશીલતા અને વ્યક્તિગત અનુભવને મહત્વ આપવામાં આવ્યું. પેટરનું પ્રખ્યાત વાક્ય, "જીવનને તીવ્રતાથી જીવવા માટે આપણે સૌંદર્ય પ્રત્યે જાગૃત હોવું જોઈએ," સૌંદર્યનિષ્ઠાવાદનું મૂળ મંત્ર છે. ચાર. કલા અને સંગીતમાં સૌંદર્યનિષ્ઠાવાદ સૌંદર્યનિષ્ઠાવાદની અસર કલા અને સંગીતમાં પણ સ્પષ્ટ છે. અહીં તેની કેટલીક લાક્ષણિકતાઓ અને ઉદાહરણો છે. ક્યુ. ચિત્રકલા સૌંદર્યનિષ્ઠાવાદી ચિત્રકલામાં રંગ, બનાવટ અને રૂપની સુંદરતા પર ભાર મૂકવામાં આવ્યો. જેમ્સ મેકનીલ વિસ્લરની painting Nocturne in Black and Gold, The Falling Rocket સૌંદર્યનિષ્ઠાવાદી સિદ્ધાંતોને દર્શાવે છે, જેમાં કલાને ફક્ત સૌંદર્ય માટે બનાવવામાં આવી છે. પ્રી-રાફેલાઇટ કલાકારો, જેમ કે દાન્તે ગેબ્રિયલ રોસેટી અને એડવર્ડ બર્ન-જોન્સ, એ તેમની રચનાઓમાં મધ્યકાલીન સૌંદર્ય અને પ્રતીકવાદને ચિત્રિત કર્યો. ખ. મૂર્તિકલા સૌંદર્યનિષ્ઠાવાદી મૂર્તિકલામાં કામુકતા અને સુંદરતાને મહત્વ આપવામાં આવ્યું. ફ્રેડરિક લેટનની મૂર્તિઓ, જેમ કે સ્લમ્બરિંગ સ્પિરિટ, આ શૈલીની ભાવનાત્મક અને સૌંદર્યપૂર્ણ લાક્ષણિકતાઓને દર્શાવે છે.
ગ. સંગીત સૌંદર્યનિષ્ઠાવાદે સંગીતમાં પણ પ્રભાવ પાડ્યો, વિશેષ કરીને પ્રતીકવાદી અને ડેકેડેન્ટ સંગીતમાં. ક્લાઉડ ડેબ્યુસીની રચનાઓ, જેમ કે Prelude to the Afternoon of a Faun, સૌંદર્યનિષ્ઠાવાદી સંવેદનશીલતા અને ઇન્દ્રિય સુખને વ્યક્ત કરે છે. ગ. સજાવટી કલા સૌંદર્યનિષ્ઠાવાદે સજાવટી કલા, જેમ કે ફર્નિચર, કાપડ અને આભૂષણ ડિઝાઇન, ને પણ પ્રભાવિત કરી. વિલિયમ મોરિસ અને આર્ટ્સ એન્ડ ક્રાફ્ટ્સ મૂવમેન્ટે સૌંદર્યનિષ્ઠાવાદી સિદ્ધાંતોને રોજિંદા વસ્તુઓમાં સામેલ કર્યા. પાંચ. સૌંદર્યનિષ્ઠાવાદ વિરુદ્ધ અન્ય આંદોલનો. સૌંદર્યનિષ્ઠાવાદનો અન્ય સમકાલીન અને પૂર્વવર્તી આંદોલનો, જેમ કે પ્રશિષ્ટતાવાદ અને રંગદર્શિતાવાદ, સાથે તુલનાત્મક અભ્યાસ મહત્વપૂર્ણ છે. પ્રશિષ્ટતાવાદ: તે તર્ક, સંયમ અને નૈતિકતા પર આધારિત હતો, જ્યારે સૌંદર્યનિષ્ઠાવાદે નૈતિકતાને નકારીને સૌંદર્યને પ્રાથમિકતા આપી. રંગદર્શિતાવાદ: તે લાગણીઓ, પ્રકૃતિ અને વ્યક્તિવાદ પર કેન્દ્રિત હતો, પરંતુ સૌંદર્યનિષ્ઠાવાદે લાગણીઓને સૌંદર્યને આધીન કરી દીધી અને પ્રકૃતિ કરતાં કૃત્રિમ સૌંદર્યને વધુ મહત્વ આપ્યું. ડેકેડેન્ટ આંદોલન: સૌંદર્યનિષ્ઠાવાદનું એક અતિવાદી સ્વરૂપ, જે ક્ષય, પતન અને અસામાન્ય સૌંદર્યની શોધ કરતું હતું. સૌંદર્યનિષ્ઠાવાદે આધુનિકતાવાદ માટે માર્ગ મોકળો કર્યો, કારણ કે તેણે કલાને સામાજિક અને નૈતિક બંધનોથી મુક્ત કરવાનો પ્રયાસ કર્યો. છ. સૌંદર્યનિષ્ઠાવાદના મુખ્ય ઉદાહરણો. ક્યુ. સાહિત્ય: Oscar Wilde, The Picture of Dorian Gray અને તેમની ટૂંકી વાર્તાઓ, જેમ કે the happy prince, સૌંદર્યનિષ્ઠાવાદી સિદ્ધાંતોને દર્શાવે છે. વાલ્ટર પેટર, the રેનેસાંમાં કલા અને સૌંદર્ય પ્રત્યે ગહન દૃષ્ટિકોણ રજૂ કરવામાં આવ્યો. ચાર્લ્સ બોડેલેર, ફ્રેન્ચ કવિની કૃતિ Les Fleurs du Mal, The Flowers of Evil, સૌંદર્ય અને પતન વચ્ચે સંતુલનનું ચિત્રણ કરે છે. ખ. કલા: James McNeill Whistler, Symphony in White, number એકમાં રંગ અને રૂપની સુંદરતા પર ભાર. ગુસ્તાવ ક્લિમ્ટ, તેમની પેઇન્ટિંગ્સ, જેમ કે the kiss, સૌંદર્યનિષ્ઠાવાદી કામુકતા અને પ્રતીકવાદને દર્શાવે છે. ગ. સંગીત: રિચાર્ડ વેગનર, તેમની ઓપેરા રચનાઓ સૌંદર્યનિષ્ઠાવાદી ભાવનાત્મક તીવ્રતાને વ્યક્ત કરે છે. ક્લાઉડ ડેબ્યુસી, તેમની રચનાઓ સૌંદર્યનિષ્ઠાવાદી સંવેદનશીલતાનું પ્રતીક છે. સાત. સૌંદર્યનિષ્ઠાવાદની આલોચના. સૌંદર્યનિષ્ઠાવાદની આલોચના પણ થઈ, વિશેષ કરીને વિક્ટોરિયન સમાજમાં. આલોચકોએ તેને અનૈતિક અને આત્મમુગ્ધ માન્યું, કારણ કે તે નૈતિકતા અને સામાજિક જવાબદારીને નકારતું હતું. ઓસ્કાર વાઇલ્ડને તેમના સૌંદર્યનિષ્ઠાવાદી વિચારો અને જીવનશૈલીને કારણે સામાજિક બહિષ્કાર અને કાનૂની સજાનો સામનો કરવો પડ્યો. કેટલાક આલોચકોએ તેને સપાટી પરનું અને અર્થહીન માન્યું, જે ફક્ત બાહ્ય સૌંદર્ય પર કેન્દ્રિત હતું.
જો કે, સૌંદર્યનિષ્ઠાવાદે કલા અને સાહિત્યમાં સ્વતંત્રતા અને વ્યક્તિગત અભિવ્યક્તિ માટે એક નવો દૃષ્ટિકોણ પ્રદાન કર્યો, જેણે આધુનિક કલા અને સાહિત્યને પ્રભાવિત કર્યું. આઠ. આધુનિક સંદર્ભમાં સૌંદર્યનિષ્ઠાવાદ. સૌંદર્યનિષ્ઠાવાદની અસર આધુનિક કાળમાં પણ જોવા મળી શકે છે. ડિઝાઇન, ફેશન અને સિનેમામાં સૌંદર્યનિષ્ઠાવાદી સિદ્ધાંતો આજે પણ સુસંગત છે. ઉદાહરણ તરીકે, આર્ટ નુવો અને આર્ટ ડેકો જેવા ડિઝાઇન આંદોલનોમાં સૌંદર્યનિષ્ઠાવાદી પ્રભાવ જોઈ શકાય છે. આધુનિક સાહિત્ય અને કલામાં વ્યક્તિગત અભિવ્યક્તિ અને સૌંદર્યની શોધ સૌંદર્યનિષ્ઠાવાદના વારસાને દર્શાવે છે. જો કે, આધુનિક યુગમાં સામાજિક અને રાજકીય કલાના ઉદયે સૌંદર્યનિષ્ઠાવાદની કલા ખાતર કલાની કલ્પનાને ઓછી સુસંગત બનાવી છે. તેમ છતાં, તે આપણને સૌંદર્ય અને વ્યક્તિગત અનુભવના મહત્વને યાદ અપાવે છે. નવ. નિષ્કર્ષ. સૌંદર્યનિષ્ઠાવાદ એક એવું આંદોલન હતું, જેણે કલા અને સાહિત્યને નૈતિકતા અને ઉપયોગિતાવાદના બંધનોથી મુક્ત કરી.